હી હા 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 હા, હી હા હા હા, હી હા હા. હું કોણ? વિનાશી માનવ. હી હા હા હા. હું કોણ? વિનાશી માનવ. હી હા હા હા. આ દુનિયામાં ફક્ત ત્રણ ઝાડ રહ્યા છે, આંબો, લીમડો અને વડ. એ ત્રણ ઝાડ રહ્યા છે. એ ત્રણ ઝાડ કાપીને હું શું કમાઈશ?
રૂપિયા.
રૂપિયા કમાઈશ. શું કમાઈશ? રૂપિયા કમાઈને શું કરીશ? બંગલો બનાવીશ, ગાડી લાવીશ, વિમાનમાં ઉડીશ. હી હા હા હા. આ આંબાના તો 30 લાખ રૂપિયા આવશે.
ઊભો રે, હું તને છાંયડો આપીશ.
હું બંગલો બનાવડાવીશ.
ઊભો રે, હું તને ફળ આપીશ.
હું દાબેલી ખાઈશ. હી હા હા હા, હી હા હા હા. આ આંબાના તો 50 લાખ રૂપિયા આવશે.
તું મને ના કાપીશ, હું તને છાંયડો આપીશ.
હું બંગલો બનાવડાવીશ.
તું મને ના કાપીશ, હું તને હિંચકો ખાવા દઈશ.
હું લોખંડનો હિંચકો બનાવડાવીશ.
તું મને ના કાપીશ, હું તને ઓક્સિજન વાયુ આપીશ.
હું ઓક્સિજનનો બાટલો લાવીશ. હી હા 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 હા, હી હા હા હા. આ લીમડાના તો 20 લાખ રૂપિયા છે.
તું મને ના કાપીશ, હું તને ઓક્સિજન વાયુ આપીશ.
હું ઓક્સિજનનો બાટલો લાવીશ.
તું મને ના કાપીશ, હું તને છાંયડો આપીશ.
હું બંગલો બનાવડાવીશ.
તું મને ના કાપીશ, હું તને દવા તરીકે ઉપયોગમાં આવીશ.
હું મેડિકલ સ્ટોરમાંથી દવાઓ લાવીશ. હલો શેઠ,
હા બોલ, કોણ બોલે?
હું વિનાશી માનવ.
તે શું કામ પડ્યો?
આ પેલા ત્રણ ઝાડ કાપી કાઢ્યા.
હા, તે હું નોકરોને મોકલાવું. અને કેટલા રૂપિયા હે?
2 કરોડ.
સારું, હું મોકલાવું નોકરોને પૈસા લઈને.
સારું. આ આ આ હી આ આ આ હી આ.
એની ઉપર જ
હું કોણ? વિનાશી માનવ. હી આ આ આ, હી આ આ આ, હી આ આ આ.
પેલી કુહાડી લઈ લેજો. હો કે મેહુલ, કુહાડી લઈને જજે.
થોડા વર્ષો પછી.
સારું તાપ લાગે છે. જો આંબાને ના કાપ્યો હોત તો છાંયડે બેસવાનું મળત, કેરી ખાવાનું મળત. હોળીને ના કાપ્યો હોત તો હિંચકો ખાવાનું મળત, છાંયડે બેસવાનું મળત. આ લીમડાને ના કાપ્યો હોત તો છાંયડે બેસવાનું મળત. પાણી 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 પાણી, ખાવાનું ખાવાનું ખાવાનું, પાણી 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 પાણી.
મેં તને કહ્યું તું ને હું તને છાંયડો આપત.
મેં તને કહ્યું તું ને હું તને દવા તરીકે ઉપયોગમાં આવીશ. હા હા.
બસ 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 બસ. લાઈનમાં ઉભા રહો સીધું. ઉભા રહો, ઉભા રહો, બોલવાનું બાકી છે.
વૃક્ષ બચાવો, પર્યાવરણ બચાવો.
ખૂબ સરસ.